Surat જિલ્લામાં મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. મહુવા તાલુકામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. તાલુકામાં વહેવાલ, અનાવલ સહિતના ગામો પ્રભાવિત થયા હતા, ત્યારે અનેક ઘરોમાં છાપરા ઉડતા નુકસાન થયું હતું. સિંધાઈ ગામે આદિવાસી મોહલ્લામાં અનેક ઘરો પતરા ઉડી ગયા હતા, ત્યારે પશુઓને પણ જાનહાનિ થવાના બીકે રાત્રે જ સલામત સ્થળે ખસેડી લાવવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરી સહાય માટે પશુપાલકોની માંગ છે. ગ્રામજનોએ માનવતા દાખવી અસરગ્રસ્તોની મદદે આવ્યા હતા.
પોતે માજી તાલુકા સભ્ય છે કાંતિલાલ સિંધે, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી, સિંધે ગામ. મારે એટલું જ કહેવું છે કે રાતના 8, 8:30 જેવું વાવાઝોડું આવ્યું, એમાં અંદરમાં સાપરા ટોટલી બધા ઉડી ગયા. હવે રહેવાની તકલીફ એટલી બધી છે કે આજે રાતના 8:30 એટલે તો હમણાં જોવા જાય તો મારે અંદાજે 11-12 વાગવાનો ટાઈમ થઈ ગયો, તો આજે આ ગાવડા બહાર છે, ઘેરમાં રહેવાનું એ લોકોને તકલીફ છે. એના અંદાજ કે અનાજ પાણી બધું વહી ગયું અને અનાજ પાણી એટલે બગાડો થયો, પણ એના અંદરમાં સરકાર એને સહાય કરવી જોઈએ. હરેક વસ્તુને ઘર મળવું જોઈએ, એને ગામડાની અંદર તકલીફ છે, એને અંદરમાં ઘર બી સહાયની અંદરમાં મળવું જોઈએ. અને વત્તા બીજું શું છે કે આ રસ્તાની અંદરમાં પાણી ભરાઈ ગયું, એને અંદરમાં એટલી જ તકલીફ છે. આજના તકે લાઇટ પણ નથી સાહેબ.